નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. ભાજપના રાષ્ટ્રીય મહામંત્રી બીએલ સંતોષ હમણાં ગુજરાતની મુલાકાતે આવ્યા છે. જનરલી બીએલ સંતોષ જે કક્ષાના નેતા છે એ લોકો કોઈ કારણ વગર કોઈ પણ રાજ્યની મુલાકાતે જતા નથી, ખાસ કરીને મહામંત્રી હોય ત્યારે. બીએલ સંતોષ ગુજરાતની મુલાકાતે આવ્યા અને પહેલા એમણે પહેલા તબક્કે કચ્છ અને સૌરાષ્ટ્રની મુલાકાત લીધી. સાંસદો, ધારાસભ્યો, મેયરો, શહેર જિલ્લા ભાજપ પ્રમુખ, સંગઠનના નેતાઓ સહિત 170 જેટલી વ્યક્તિઓને મળ્યા. રાજકીય વર્તુળમાં એક એવી ચર્ચા ચાલુ થઈ છે કે ક્યાં તો ભાજપની અંદર કંઈક સમૂહ નથી, કોઈક રીતે પ્રોબ્લેમ ચાલે છે સંગઠન લેવલ પર, સરકાર લેવલ પર કે બીજી કોઈ પણ રીતે પક્ષમાં ખેંચતાણ ચાલી રહી છે, એને પારખવા માટે સંતોષ આવ્યા છે. ક્યાં તો 2027ની વિધાનસભાની ચૂંટણીની અત્યારથી જ તૈયારી શરૂ કરવા માટે બીએલ સંતોષે ગુજરાતની મુલાકાત લઈને એનો સર્વે કરવાનું ચાલુ કર્યું છે. બીએલ સંતોષ જ્યારે રાજકોટ ગયા અને એમણે ખાસ તો એક ચર્ચા એ વાતની થઈ રહી છે કે વિજય રૂપાણીના પરિવાર સાથે એમણે 25 મિનિટ સુધી વાત કરી. બરાબર છે, કારણ કે વિજયભાઈ ગુજરી ગયા પછી પહેલી વખત કદાચ બીએલ સંતોષ રાજકોટ ગયા હોય અને કુટુંબીઓને, એમના ભૂતપૂર્વ મુખ્યમંત્રીના કુટુંબીઓને મળવું પ્રોટોકોલ પ્રમાણે પણ અંગત સંબંધ પણ હોઈ શકે. એવું કહેવાય છે કે રાજકોટ શહેર ભાજપના પ્રમુખ માધવ દવેને દૂર રાખવામાં આવ્યા હતા. એક એવી વાત છે કે માધવ દવે અને વિજય રૂપાણીના કુટુંબને બહુ ખાસ બનતું નથી, અથવા તો વિજયભાઈ સાથે પણ માધવ દવેને કોઈ સમસ્યા હતી. અને ત્યાર પછી વિજયભાઈના પત્ની જે અંજલિબેન છે, અંજલિબેન સાથે પણ બંધ બારણે વાત કરી, બીજા કોઈ હોદ્દેદારોની હાજરી વગર બીએલ સંતોષે, અને એમના પુત્ર ઋષભ સાથે પણ વાત કરી. એક એવી ધારણા છે કે કદાચ ટૂંક સમયમાં રાજકોટ ભાજપમાં જે ડખો ચાલી રહ્યો છે એને શાંત કરવાનું કામ અંજલિબેનને સોંપાય, મધ્યસ્થી બનવાનું. અથવા તો બીજી એક એવી વાત છે કે અંજલિબેન અથવા ઋષભને કોઈક ભાજપની મોટી જવાબદારી સોંપવામાં આવે અથવા તેમને કોઈ સક્રિય રાજકારણમાં લાવવામાં આવે એવી પણ શક્યતા છે. આવનાર દિવસોમાં જ ખબર પડશે કે બીએલ સંતોષની ગુજરાત મુલાકાત પાછળ કારણ શું હતું.